આજે હું એક એવા ડુંગર ઉપર ચડવાનો હોઉં જે બહુ જાજો એડવેન્ચરિસ્ટ છે.
આવી રીતના હે ને ઢાળ વધતો જાય છે.
હવે એડવેન્ચરનું નામ આવે એટલે તમારા બધાના મગજમાં પેલા ગિરનારનું યાદ આવે, પણ આ ગિરનારનો ડુંગર નથી. ઉપર જવા માટે કોઈ પણ પ્રકારના પગથિયા નથી કે નથી પાકો માર્ગ, એકદમ કાચો માર્ગ છે અને એ એકદમ ડેન્જર.
આ તમને ક્યાંય રસ્તા જેવું દેખાય છે? પથ્થર જેવું દેખાય છે. જો તો અહીં ઉપર બધી જગ્યાએ ચડવાનું છે.
વચ્ચે કોઈ પણ પ્રકારની દુકાને આડી નથી આવતી, પણ ઉપરના લોકેશન બહુ જોરદાર છે.
અહીંથી વ્યૂ ભાઈ એકદમ ખતરનાક લેવલનું વ્યૂ આવે.
ઉપર ચડવામાં મારી હાલત એકદમ ટાઈટ થઈ જવાની છે.
હવે બેવડા વરી ગયા છે, એવું ઊંચું આવી ગયું, થાકી રહી અમે.
અને આ ડુંગરના ઊંચાઈની વાત કરું તો ઉપર કાયદેસર રીતે વાદળા ભૂટકી જાય છે.
વાદળા ભૂટકી ગયા છે. તમે કહેતા હતા ને વાદળા કેને કહેવાય?
બહુ જાજી મારે લપ કરવી નથી, ડાયરેક્ટ વિડીયો સ્ટાર્ટ કરી નાખી. રામ રામ ડાયરાને.
શું આજનો વિડીયો આપણો કોઈ પણ પ્રકારનો ચેલેન્જિંગ કે એક્સપેરિમેન્ટ નથી રહેવાનો, ટ્રેકિંગ એડવેન્ચરિસ્ટ રહેવાનો છે. અને એ એડવેન્ચર આપણે ક્યાં કરવાના તમને બધાને ખબર છે? બરડાની ભાઈ પર્વતમાળા છે. તમારી પાછળ જોઈ શકો ઘણી બધી પર્વતમાળા છે. જેવી રીતના ગિરનાર પર્વતમાળા છે ને એવી રીતના બરડા પર્વતમાળા છે. અને એમાંથી સૌથી ઊંચામાં ઊંચું એક છે ને શિખર છે કે જે ડુંગર છે, એનું નામ છે આભાપરા. અને આભાપરામાંથી આપણે ચડવાનું છે. ચડવામાં આટલું એડવેન્ચરસ ને આટલું ભાઈ છે ને જોરદાર છે ને કે વાત પૂછોમાં. અને ઉપર કોઈ પણ પ્રકારનો પાકો રસ્તો નથી, એકદમ કાચો રસ્તો છે. આવી રીતના બધા પાણકા જ આવવાના છે. અને આપણે ક્યાં ચડવાનું ખબર છે? ઓલું દેખાય ટોચ? ના દેખાય તો ઝૂમ કરીને જોઈ લે, આ ઉડે તો જા. ત્યાં આપણે ચડવાનું છે ને ફૂલ મજા આવવાની છે. ત્યાં ચડીને આપણે શું કરવાનું તમને બધાને ખબર છે? ત્યાં કરીને આપણે છે ને ભજીયા ખાવાના છે, નાસ્તામાં ભજીયો કરવાનો છે. હવે જેવી રીતના ફ્રીના ભજીયાની વાત થઈ ને એટલે મારા બે ગરીબ મિત્રોના મોઢામાંથી લાળ ટપકવા માંડી. પણ કંઈ વાંધો નહીં, તમે યાદ રાખ્યો ભાઈ, એમાં શું ભાઈ, હવે ગરીબોને દાન કર્યું હું સમજી લઉં. તો કોઈ પણ પ્રકારની લપ કર્યા વગર તમે તમારી ભાઈ ખુરશીની પેટી બાંધી લેજો, એટલે કે સીટ બેલ્ટ બાંધી લેજો, કારણ કે આજનો વિડીયો ફૂલ એડવેન્ચરિસ્ટ થવાનો છે. મિત્રો તમે જોઈ શકો છો બહુ જાજા સંઘર્ષમાંથી છે ને આવી રીતના આમ નીકળવું પડે છે ભેહુંમાંથી. ઓહો ઓહો ઓહો, કઈ સંઘર્ષ નથી ભાઈ, આવડો મોટો રસ્તો છે.
હવે નોર્મલ કોઈ ડુંગર હોય તો ચડવા માટે નીચે તળેટી હોય, અને અહીં તળેટીમાં હું તમને બધાને ખબર છે, માલધારીના નેહડા. માલધારીના નેહડાને પાર કરીને તમારા ડુંગર ચડવાનો છે.
પણ એક ખાસ વસ્તુ છે કે તમે અહીંથી જાઓ ને તો તમને કોઈ દી કંઈ કહે ને કે ભાઈ અમારા રસ્તે તમે શું કામ આવેલા, અને આપણે તમારે જરી ખેટામાંથી જરી પગ મૂક્યો હોય ને તોય ડખા થઈ જાય. પણ અહીંયા એ પ્રોબ્લેમ નથી. જોઈ લો માલધારીના નેહડાને તમે જોઈ શકો હોય, એકદમ છાણ લીપણથી ભાઈ બનાવ્યા એવા નેહડા છે. અને અહીંથી ભાઈ છે ને આપણો બરડા ડુંગર ચડવાની શરૂઆત થાય છે, સોરી આભાપરાથી થાય છે. તો તો આ શું છે? અને અહીંથી આપણું આભાપરા ચડવાનું થાય છે સ્ટાર્ટ. જોઈ શકો છો અહીંથી સ્ટાર્ટ થાય. અત્યાર સુધી ભાઈ આપણે જમીનમાં જતા, પણ ડુંગર આપણો અહીંથી સ્ટાર્ટ થાય છે. રેડી? માલધારીના નેહડામાંથી ભાઈ આપણે આવ્યા હે. હું તમે અહીંયા જ રહ્યો? કેવી મજા આવે? ઉપર ચડો કે નથી ચડતા? કેટલી વાર ચડો દીમાં?
એક ફેર એક બે ફેર દે.
હું ઉપર શું કરવા જાઉં? ભેહું ચરાવવા જાવ? વાહ ભાઈ વાહ, હાલો ભાઈ ઉપર ચડી જાય આપણે. જઈ ઉપર ચડવા મેં તમને કીધું હતું ને, રસ્તો તમારો એકદમ ખતરનાક લેવાનો છે. જોઈ લ્યો આ રસ્તો છે. આને તમે રસ્તો કયો, એકદમ પાણકાથી લોડેડ રસ્તો છે. આની માથે ધૂળે હતી પણ વરસાદ આવ્યો ને એટલે બધી ધૂળ ભાઈ ફહકી ગઈ ને પ્રોપર પાણો રહેવાનો છે. ને અમુક જગ્યાએ તો આગળ જેમ જાઓ ને મને સૂત્રોથી સમાચાર જડ્યા છે કે પાણો ઓલો એકદમ સ્લીપરી થઈ ગયો હેવાર થઈ થઈને. એટલે તમારે ભાઈ ખાસ આવો તો હે ને બૂટ પહેરીને આવજો. ચંપલે હાલ્યા પણ તમે જેમાં કમ્ફર્ટ હો ને એમાં તમે આવી શકો, જોઈ લ્યો. અને આવી રીતના આમ ચડવાનો આવે, જોઈ લ્યો. અમારે ગોઠણ બરોબર થાય.
આવી રીતના આમ ચડવાનું થાય. જોઈ લો, એકદમ હાકડી ગલી રહેવાની છે, એવું નહીં કે બે જણા ભેગા હાલી શકીએ, અમુક જગ્યાએ હાલી શકીએ, પણ આવી રીતના રહેવાનું છે ઓવરઓલ. અને ઉપર જો વરસાદ આવી જાય ને તો કામ બની જાય, કારણ કે સ્પેશિયલ વરસાદ હાટું છે ને અમે ઉપર ચડવા આવ્યા હે. ઉપર સુધી ક્યાંક વરસાદ આવી જાય ને તો ભાઈ ફૂલ મજા આવી જાય, કારણ કે એક તો અટાણે ગરમી એવી લાગે છે ને, વરસાદના છાંટા પડે એટલે ફૂલ મજા આવે ભાઈ, તમારું તન મન એકદમ પવિત્ર થઈ જાય. કંઈ પવિત્ર ના થાય, પાપ ઓછા કરો એમને પવિત્ર થાય. આમાં રસ્તાની તમને કંઈ ખબર નહીં પડી. જોઈ લો, એક રસ્તો આની કર જાય છે, આમ આની કર જાય છે, આની કર જાય, ઉની કર જાય. એટલે આવો તો અહીં કોક એક્સપર્ટ હોય ને, કાં તો આવી રીતના માલધારીના છોકરા હોય ને, એને ભેગો રાખવાનો. ઓ ભાઈ ખતરનાક વ્યૂ છે, પણ હું તો થાકી રહ્યો યાર આટલી વારમાં જ. દોસ્તો, વિભિન્ન પ્રકારના રસ્તામાંથી અમે જઈ રહ્યા છીએ અત્યારે, અને અમને વાંધો નહીં આવે કારણ કે અમારે ભેગો છે ખુરી. આનું નામ છે ખુરી. ખુરી છે એટલે અમારે નથી હુરી. વાહ વાત કરો ડોફા.
વાહ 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 વાહ.
वाह क्या एक्टिंग कर रहा है।
આ છોકરાઓ હે બધા બધા થાકી ગયા હતા.
કયા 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 છોકરા થાકી ગયા?
આ છોકરા આ છોકરા આ હિન્દી બોલતા હે, થોડા થોડા આવડતા હે ઇને.
હિન્દી બોલતા હે, ઉસકા દાંત ક્યું ખર ગયા હે?
इसका દાંત ખર ગયા હે.
તમે તો ગામડેથી હો કે સિટીથી હો?
પોરબંદર સિટી ના જ છે.
એટલે જ થાકી ગયા વેલા. જો આ ગામડાનો પાવર આમ. પછી મેં ભલે ત્રણ વાર પોરા ખાધા હોય વચમાં.
अभी इसका एनर्जी फुल हो गया, अभी ये चलेगा।
हाँ ये चलेगा, ये बच्चा तो मुझे लगता नहीं ये चल पाएगा।
हाँ।
कैमरा बंद कर दे।
बहुत बहुत बदमाश है ये बच्चा, देख सकते हो, स्टंट भी करता है ये।
स्टंट भी ये करता है, स्टंट करो तो स्टंट, वाह।
આવી રીતના મસ્તી કરતા કરતા અમે જાય, આવી રીતના કોઈક વચમાં આવે ને તો એને જરીક મસ્તી કરી લેવાની, પણ એક વસ્તુ તમારે ખાસ નહીં કરવાની, કચરો કચરો આપણે ભાઈ નહીં ફેલાવાનો. દોસ્તો, પંદર વીસ ટકા જેવું આપણે ચડ્યા હે ને પછી મેં હે ને મસ્તીનો પોરો ખાઈ લીધો છે, કારણ કે થાકી ગયા હે. અને મારી પાછળ જોઈ લે, વજનવાળી એક વસ્તુ છે એટલે કે બેગ છે. હવે આ બેગની અંદર શું છે ને હું તમને જરીક દેખાડી દઉં. પહેલી વાર તો પાણીની છે ને બે બોટલ તમે જોઈ શકો છો. અને ભાઈ અમે ચેલેન્જ લીધો છે કે આ ત્રણમાંથી અમે પેલા કોણ પાણી પી હે એ આપણે જોવાનું છે. મેં નથી પીવું ને અટાણા સુધી માગતો હતો, પણ હે ને તમને ખબર છે ને તમારો ભાઈ જરીક ઓછું જ પાણી પીએ ને બહુ જાજુ પાણીની જરૂર નથી, કારણ કે હું પાણી બચાવું હું.
મારે નથી પીવું. ના, મારે નથી.
એક મસ્તીનું ભાઈ આપણું સ્પીકર છે, એકદમ નવે નવું તરો તાજા. એટલે એક આ તેલ છે, જ્યાં તેલ લેવા છે.
क्या बोला तूने?
અને આની કોર આમાં શું છે આપણી પાસે?
આમાં છે ડુંગળી, ચણા લોટ,
આમાં ડુંગળી અને ચણાનો લોટ છે. અને આ બધી જેટલી કોથળી છે ને આનો યુઝ થઈ જાય ને એટલે પછી અમે છે ને ઠેલામાં જ ભરી દેવાના છે. અહીં ક્યાંય આપણે બગાડ કરવાનો નથી, કારણ કે આપણે ઉપર કરવાના છે ભજીયા. મફતનું ખાવા મફતનું ખાવા પૂગી જ જાય, તમારું કામ નહીં આવવામાં.
ભજીયા.
તમે તરત પાણી પી લ્યો ને, બે જોઈ લીધું છે, તરત ભાઈને પાણી પી લીધું.
મેં નથી પીધું, મેં નથી પીધું. આની એકે પીધું, આની પીધું, મેં નથી પીધું.
પણ આવા ચેલેન્જ તો હું જે ઝીણકો હતો ને પેલા ધોરણમાં ભણતો ને તે દીથી ને આવા હું ચેલેન્જ કરું.
અરે બાબા,
ફર્સ્ટ પોરો ખાધા પછી આપણે ક્યાં જવાના છે તમને બધાને ખબર ને, એક મોટો પાણકો છે અને મેં કીધું પચાસ ટકા જેવું થાય ને ત્યાં આપણે પોરો ખાવાનો છે. હાલો તો ત્યાં જરીક પોરો ખાતા આવે. મજામાં ભાઈ?
આ ડુંગર ઉપર ચડતા એટલે મેં તમને કીધું ને ભાઈ ઘણા બધા રસ્તા નીકળવાના છે, એમાં તમે તો ઘણીવાર કન્ફ્યુઝ થઈ જવાના હો. જેમ કે હું અહીંયા જોયું હો, એક રસ્તો આ બાજુ જાય છે, એક રસ્તો આ બાજુ જાય છે, એક રસ્તો આ બાજુ જાય છે, પણ તમારે શું ફોલો કરવાનું છે? એરો ફોલો કરવાનો છે. હવે એરો આમ દેખાડે છે, પણ એકચ્યુઅલમાં તમારે એની કર નથી જવાનું, તમારે અહીંથી ચડીને આની કર જવાનું છે. જો આ જરીક વારમાં થાકી રહી મિત્રો, આ બધાનું કામ નહીં. મેં તો તમને પહેલેથી જ કીધું, હું પહેલાં ધોરણથી ચેલેન્જ કરતો આવું. આ બધા નવા નિહારી છે, પહેલી વાર હું આ બધાને ટ્રેકિંગ કરાવું, એને ટ્રેકિંગનો ટી નહીં ખબર નહીં હોય.
રોજનો અવાજ આવે કે નહીં? રોજનો અવાજ આવે ને?
રોજનો અવાજ નથી, ઓલા બધા રાયડું પાડે છે, કારણ કે બધાને આવી જતી મજા જલસા, એટલે રાયડું પાડતા હોય. કેવી રાયડું પાડતા હોય? પાડતો એક રાયડ.
ગાઈસ
વાંદરા વાંદરા જોવાની જરૂર નથી, તમે જોઈ લ્યો ને, એ બે વાંદરા જ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
ગાઈસ હવે તો હે ને બહુ જાજો એવો તડકો પડે છે, અને જોઈ લ્યો ચડવાનું જોઈ લ્યો, ઇન્ક્લાઇન લેવલ તમે જોઈ શકો આવી રીતના હે ને ઢાળ વધતો જ જાય છે. ઇન્ક્લાઇન એટલે આવી રીતના આમ ઢાળ, અને હજી આ ઢાળ તો અમારા માટે કંઈ ના કહેવાય. એક ઢાળ આવી છે ને ખતરનાક ઢાળ ભાઈ, એમાં તો આમ કાયદેસર રીતે તમે ફોર બાય ફોર થાવ ને તો એ માંડ માંડ હાલો ને એવો હે ને ઢાળ છે. અટાણામાં થાકી ગયા હે, બહુ ખતરનાક લેવલના. તમે અટાણે અમારી હાલત જોઈ શકો, પરસેવાથી એકદમ રેબઝેબ થઈ ગયા છે ને હજી કોઈ પણ પ્રકારનો વરસાદ નથી આવ્યો, વરસાદનું એક ટીપું નથી પડ્યું અમારે માથે, અને અમને અટાણમાંથી ભાઈ ફૂલ ગરમી થવા માંડી છે, અને હજી મેં પાણીનું એક ટીપું નથી પીધું, બહુ ના કહેવાય. અને મેં તમને કીધું હતું ને પાણીની સુવિધા તમારી રીતે જ લેવાની છે. ઇન્ટ્રોમાં કીધું હતું કે આગળ કોઈ પણ પ્રકારની દુકાન નથી આવવાની, કોને દુકાન નાખીએ, દેખાય એકદમ ભાઈ સુમસામ રસ્તો છે, દુકાન નાખો તો હાલે એવી છે. આ સાથે મિત્રો આપણું સપનું પૂરું થાય છે. શું સપનું પૂરું થાય છે? ધીરે ધીરે છાંટા ચાલુ થઈ ગયા છે અને વાતાવરણમાં થોડોક પલટો થઈ ગયો છે, થોડોક એવો ઠંડો પવન ને હે ને વાવવાનું ચાલુ થાય છે, પણ બફારો ખબર નહીં કે કુદરતી છે ને વધતો જ જાય છે. હા, પણ થાકી ગયા છે બીજી રીતના. પાણકા જોતો તમે ભાઈ, ઓહો રસ્તો જોતો, એમાં પાણકા સિવાય તમને કંઈ ખૂટતું જ નથી. હા હા એવા થાકી ગયા છે ભાઈ અટાણમાં વાત પૂછવામાં. હા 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 જો પવન આવ્યો, તમારા શરીરમાં ગરમી વેરી ને પછી પવન એ જે ઠંડા રાખે ને, હા હા મારે તમને શું વાત કરવી છે. અને મારું જોઈ લો ટી શર્ટ એટલું જાડું છે ને, અડતો કેવું જાડું છે તો પછી યાર અમીર લોકોનો આ વાંધો યાર, યાર અમીર લોકોનો આ વાંધો યાર,
કોથરો હે હવે.
कोई सेंस है इस बात की?
યાર બધી જગ્યાએ પ્રીમિયમ વસ્તુ પહેરવી પડે, પણ હે ને કોક વાર એવું થાય કે થોડુંક આછું પહેરી લીધું ને તો એ ઘણો ફાયદો થઈ જાય. આ ત્યાં ક્યાં લીધું હે દેખાડતા?
એ Z blue, Z blue.
Jet blue
એ અમીરી દેખ અમીરી.
ગુજરીમાંથી લઈ આવ્યો પચાસના ત્રણ શર્ટ ને કે અમીરી દેખે.
साले तू।
દોસ્તો, મેં તમને આગળ વાત કરી હતી કે હે ને તમારે રસ્તાનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જે રસ્તો હાલે છે ને, જો હાલીને વાંથી જઈને ક્યાં જાય છે જે કંઈક દેખાડી દો ભાઈ, હાલીને વાંથી વાં જાય છે. પણ એની જગ્યાએ તમે શોર્ટકટનો ઇસ્તેમાલ કરી શકો છો. મારે અવળું ભાઈ છે ને અંતર કાપવું નથી, એટલે ડાયરેક્ટ જોઈ લો અહીંથી ડાયરેક્ટ હું ત્રીજી આ મારું છું ભાઈ, જોઈ લ્યો. અને અહીંયા જોતા ઇન્ક્લાઇન લેવલ, અરે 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 જોતા, અરે અરે અરે,
હાય કેશુરભાઈ, બિગ ફેન આઈ એમ.
હા હા, મફતના ભજીયા ખાવા ત્યાં સુધી ને. એટલે આવી રીતના શોર્ટકટ રસ્તા તમે ઉપયોગ કરો તો કંઈ વાંધો નહીં, એમાં સમય તમારો બચી જાય, પણ એનર્જી વ્યર્થ થઈ જાય, એટલે બધું થાય એકનું એક જ. વળી પાછું મેં તમને વરસાદની વાત કરી હતી ને, વરસાદ વહી ગયો ને વળી પાછો તડકો આવી ગયો. બોલો, આ તમને ક્યાંય રસ્તા જેવું દેખાય છે? પથ્થર જેવું જ દેખાય છે. જો તો અહીં ઉપર બધી જગ્યાએ ચડવાનું છે, જોઈ લ્યો.
જો શોર્ટકટ આવે.
ઓહો, થાકી રહ્યા બધા,
ના નો
મોઢા બધાને લાલ તંબુરો જેવા થઈ ગયા. તો એ કે ના નો શોર્ટકટ કયો છે? આ શોર્ટકટ છે. હું તમને આગળ વાત કરતો હતો ને, અહીંથી ચડી ફરીને તમે અહીં પૂગી શકો, પણ ડાયરેક્ટ અહીં ચડી જાય તો કંઈક મજા આવે. હા, કેમ વ્યૂ આવે મિત્રો, સિનેમેટિક આવે ને એકદમ. હા
લહરી ના જાઓ.
હા, આમાં જો જોઈએ, આમાં સ્લીપર બહુ થાય છે આપણે. એ full speed then hand brake. એ હા, પૂગી ગયા, જોઈ લ્યો. ઓહો, આટલો હજી ઢાળ ચડી લીધો તો તો વળી પાછો ઢાળ ચડવાનો આવી ગયો. હા, શું આ સાથેનો આપણે પચાસ ટકા ડુંગર ચડી ગયા હે. એ પચાસ ટકા હું તમને ક્યાંથી કહું તમને દેખાય? વાં જો દેખાય ઓલું આશાપુરા માતાજીનું મંદિર છે, એની સમકક્ષ એટલે કે એના લેવલમાં અમે આવી ગયા છે. અમે ચડવાનું ક્યાંથી ચાલુ કર્યું તો દેખાય વાંથી, જો વાં પ્રદર્શન ગ્રાઉન્ડ દેખાય. દેખાય તો જ ઝૂમ કરજે હો મારો ભાઈ, નકર ઝૂમ ના કરજે, રહેવા દેજે. જો અહીં સુધી અમે પૂગી ગયા હે. અને થોડોક ઠંડો પવન આવ્યો છે ને વળી પાછા તડકામાંથી હે ને ટાઢોળું વાતાવરણ થયું, એટલે લગભગ વરસાદ આવી છે. વરસાદની વાઈટ જોઈને ભાઈ અમે થાકી ગયા, પણ હજી વરસાદ ના આવ્યો. પચાસ ટકા ચડી ગયા તોય, અને મેં હજી પાણીનું એક ટીપું નથી પીધું. બોલો, બાલ ધોરણમાં જેથી ભણતો હતો ને તેથી હું હે ને આવા બધા ચેલેન્જ કરું હું.
अब देख तू, अब देख तू।
આગળ તો કેતો તો પહેલા ધોરણમાંથી.
હા, એટલી વારમાં કેમ બાલ બાલ ધોરણમાં આવી ગયો?
અરે ભાઈ, ઇન્ટર્નશીપ તમે નામ સાંભળ્યું હે?
એટલે
બાલ ધોરણમાં મારું ઇન્ટર્નશીપ એટલે પ્રેક્ટિસ હતું, અને પહેલા ધોરણથી મેં આ બધું કામ ચાલુ કરી દીધું હે. અટણા ગઈઢો થયો હું, અટણા તો હું ગઈઢો થયો હું.
આ વાત જ કરશે. હાલ આના ભજીયા.
क्या सोच है रे तेरी।
એ ને મારો વાઘ આવ્યો ભાઈ, ભાઈ વરસાદ આવી ગયો.
બહુ ભૂંડા લાગે, બહુ ભૂંડા લાગે. બિચારાને વારે ખરે મોડો લેવન કરી નાખું, પણ ભૂંડા લાગે તો લાગે ભાઈ. પણ વરસાદ આવી ગયો અને ઠંડારકનું વાતાવરણ પ્રસરી ગયું હે ચારે કોર, અને જય મને ગીત ગાવાનું મન થતું હોય.
ના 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 ના.
મોરની તો પથ્થર ફેરવી નાખે.
થોડીક વારમાં ભાઈના વિવાહ થઈ જાત, કારણ કે અહીં સપાટી થોડીક છે ને ઓલી છે, હેઠો ઢાળ જાય છે, અને અહીંથી હેઠો પડત ને તો દોડી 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 દોડીને અહીં જ પડત. ભાઈ ઘણી વાર આપણે એને પોરો ખાઈ લીધો છે અને વરી પાછું આપણે ચડવાનું કામ ચાલુ કરીને જોઈ લ્યો, તડકો આવી ગયો. થોડીક વાર જ છાંટા આવ્યા, થોડીક વાર થોભી જાને મારા રામ, કરવી મારે રાગડાની વાત, પ્રીત તારી.
જાને મારો રાન કરવી મારે ડોલો વાત.
ઓર્ડર નહીં લઈ ભાઈ, કરોડ રૂપિયા ભાડું લઉં હું.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો આગળનો સફર ફરી પાછી ચાલુ રાખે. હાલો થાકી જાય ગોદલા હે ને બહુ ઓલા હે.
હાલો હાલો
હા તો વરી પાછા જરીક છાંટા પડવા માંડ્યા હે અને મારું દિલ ખુશખુશાલ થઈ ગયું હે. વાહ, આ શું હતું હે? આ દેશી કોમ્યુનિકેશન સિસ્ટમ હે, નેટવર્ક ના આવે એટલે એકચ્યુઅલી બધા આવી રીતના ફોન કરીને બોલાવે. અને રસ્તો તમે જરીક જોઈ લ્યો, કેવો ખાકડો રસ્તો હે. ઓહો, પણ ખરેખર જે મજા આવે છે ને. એ ઓલા મોરલા રાયડું દેવા માંડ્યા હવે તા.
ચા પાણી ના દેતો જાને ભાઈ. ચા પાણી નથી દેતો. આ તો તો ઓલો છે ને, આ આ આ કરતો એ એવું કેમ?
હા એ પોતે મિત્રો સબસ્ક્રાઈબર મને ભળી ભટકી ગયા. વાહ, સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર ભટકી ગયા.
રામ રામ ભાઈ, રામ રામ. વ્લોગમાં લેજો, વ્લોગમાં.
વ્લોગમાં લઈ લે. હાલ પચાસ રૂપિયા મતલબ છે ઓવર એક્ટિંગ, ઓવર એક્ટિંગને વીસ રૂપિયા કાપો.
હા, હાય હાય.
હાલો. અને અમે જેમ જેમ ઉપર ચડતા જાય ને મિત્રો, ઇન્ક્લાઇન લેવલ જે વધતું જાય ને કે વાત પૂછો, આખે આખું ટી શર્ટ અમારું પલળી ગયું હે. જરીક વાર સાથે પવન આવે, જરીક વાર સાથે તડકો પડે ને જરીક વાર સાથે વરસાદ આવે. પણ જે વરસાદમાં આપણે નાહી હકી ને એવો વરસાદ હજી નથી આવ્યો ને મારે એવા વરસાદની ખાસ જરૂર છે. જોઈ લ્યો, આવો રસ્તો છે, દેખાય? આવા રસ્તામાં ભાઈ અમારે ચડવાનું છે. ઓહો,
ભાઈ આ એમ કહેતો હતો કે મારે પાણી નહીં પીવું પડે. આ શું છે ભાઈ? ઓય, આ આ શું છે?
આ વજન યાર તમારો ઓછો ઉપાડવો પડે એટલે હું પાણી પીવું, બાકી મને કંઈ એવો શોખ નથી. આટલો પડાવ અમે ચડી લીધો, તમે જોઈ શકો હો. અને હજી આગળ જોઈ લો, રસ્તો એકદમ પાણકાવાળો છે અને ઢાળ છે ને વધતો જ જાય છે. મેં તમને શું કીધું, આ એક ડુંગર એટલે કે આ એક જંગલ જેવું જ છે, એટલે આમાં ભાઈ ઘણા બધા વન્યજીવો હોય, જેમ કે સિંહ, વાઘ, દીપડો, કૂતરું. એમાં તમે જોઈ શકો આ હે આપણો હાવજ. કેમ હે હાવજ?
આ કે થોડો હાવજ, આ તો હે બકરું.
આ બકરું હે, તને હાવજ નથી દેખાતો? જોજે આગળ હાવજની શક્તિ આની અંદર નાખું. આદુ મંત્ર, જાદુ મંત્ર, પૂજ્ય કચા કચ ચક છું. અને જોઈ એવો વરસાદ નથી આવ્યો ખરેખર, હું વરસાદથી ના ખુશ હું, પણ તમે આવશો ત્યાં વરસાદ થઈ જાય ગેરંટી છે. પણ એક છે આ બહુ ઊંચું જે ઢાળ છે ને એ ચડવા માટે જોઈ લો, અહીં પ્રોપર રીતે બધું ગોઠવી દીધું હોય, જોઈ લો. અહીં બધું એક સમાન છે, તમને વધારે તડકા નહીં આવશે, એટલે ત્યાં એમ તમને બહુ વાંધો નહીં આવશે. પણ ચડવામાં છે ને બહુ જાજુ બર પડી છે. હજી આ કંઈ બર ના કહેવાય, એક સિમેન્ટનો ઝીણકો કેવો પટ્ટો આવી છે એ ચડવો ને એ તો ખરેખર બહુ અઘરો છે. તો હાલો ત્યાં જરીક જાય. અને હવે ભજીયા યાદ આવ્યા છે, વાત પૂછોમાં એવો ભજીયા યાદ આવ્યા છે. અમે ત્રણ જણા વચ્ચે આટલું ચડી ગયા તો એ ખાલી બે જ પાણીની બોટલ પૂરી થઈ છે. પાણીનો અમે કેટલું બચાવ કરી. ચેલેન્જની અંદર અમે એક ચેલેન્જ કરી નાખી મસ્તીનો, જોઈ લો ઢારવાળો રસ્તો છે, અટાણમાંથી ઉધરસ ખાવા માંડ્યા, કામ જીતી શકીએ. ખીચડી ખાઈને સુઈ જાઓ તમે.
સકલા બાદ ના મને
તો અમારે અહીંથી છે ને ઉપર ચડીને જવાનું છે, અને જે પેલા જીતી હાલો આ પૂગીએ ને એ જીતી જાય, બરોબર?
ભાઈ
એ જીતી ને રેડી? હાલો ઊભા જ રે, પણ હજી મેં ક્યાં આગળ જવાનું કીધું છે.
લે.
રેડી? હાલો. અને વાં વાં ઓલા હે ને વાં ઓલા પાણકા અડવાનું છે. રેડી?
હા ભાણા બોલો. હા હા હાલ ને ભાઈ લાઈટ
જે પેલા અડીએ ને એ જીતી જાય.
મને તા પણ તું મને તા કે ઓલાને એકને જ કે ખબર.
માં
અરે પા તું સાંભળતો નથી, તું બેરો હો. આ બેરો હે ભાઈ, આને કાઢો ગેમમાંથી. રેડી? તો હવે આપણી ગેમ સ્ટાર્ટ થાય છે. ઊભો તો હજી ક્યાં સ્ટાર્ટ થઈ ગઈ છે?
તું બોલો.
ક્યાં હજી મેં કેમ કર્યું છે? રેડી?
હા
હાલો થ્રી ટુ, અને કોઈને ચીટિંગ નથી કરવાની, હજી ઊભા રહેજો, હજી મેં ક્યાં ધોડવાનું કીધું. હાલ હાલ હાલ, ના ના હવે રેડી બધા ઓલરેડી?
હા બોલે તો હે.
થ્રી ટુ, હજી ઊભા રહ્યો એટલે હું ચેક કરતો તો સ્લીપ નથી થતું ને. રેડી? હાલો થ્રી ટુ વન ગો. જી પેલા જીતી ભાઈ હો, જી પેલા જીતી ભાઈ, ઓલી ભાઈ હે. આ કોણ ભાઈ હે? આને બંગડી પહેરાવો, એ આને બંગડી પહેરાવો ભાઈ.
ये भगवान क्या जुल्म है।
ક્લિપ ઉતારીને આ ભાઈ ઉતારી. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
આભાર આભાર નહીં આભાર.
આભાર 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 પર આમાં આભાર તમારો. પવન આવે છે ભાઈ ટાટો ટાટો, ઓહો એવું થોડું હોય.
એસી ટૂંકી પડે. હા હા જો સાટા ચાલુ થયા.
ભાઈડી કોઈ દેશી. મિત્રો હવે તમને દેખાડું જોરદારમાં જોરદાર લોકેશન. વાહ ભાઈ વાહ, જોયું ને લોકેશન કેવું છે. વળી છે ને વરસાદની બેક છાટોડી આવી ગઈ છે. અને હવે અહીંથી છે ને બહુ ઊંચું નથી, વાં જો ભાઈ ઝૂમ કરીને દેખાડી દેજે ભાઈ. વાં દેખાય, વાં જો આપણે ચડવાનું છે. અહીં થાકી રહ્યા, પવન બહુ મસ્ત આવે. ઓહો વાહ ઓહ.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
અમે નહીં હે લગભગ અડધી કલાક જેટલો ત્યાં પોરો ખાધો છે. અને વાતાવરણ ઠંડો પવન એવો આવ્યો ને કે વાત પૂછું, વળી જરીક તડકો છે ને એટલે અમે હાલવાનું ચાલુ કરી દીધું છે. પણ પ્રકૃતિમાં ભાઈ તમારો થાક બહુ વહેલો ઉતરી જાય એ વસ્તુ છે. જો તો કેવો પવન આવે, ફડફડાટી આવે ને તમને વિડીયોમાં.
અમે થોડું ખાયલા ને તો તો ભાઈ બહુ જ ને થાકી રહે. થોડીક વાર ને થોડીક વાર અમારે ને પોરો ખાવો પડે છે. પણ અહીંનું જે લોકેશન આવ્યું ને માઇન્ડ બ્લોઈંગ લોકેશન છે. તમારે જોવું છે જે નટુરેલ લવર હે ને, નટુરેલ લવર, એને ખબર પડી જાય કે શું લોકેશન છે. આય હાય હાય હાય, આય કાંટા લાગી ગયા જરીક. આ હા હા હા, શું લોકેશન છે જોતા યાર, નકરા ઝાડવા નકરા ઝાડવા જ દેખાય છે યાર બધી કર જોતા આમ. ઓહો, હજી અમારો ભાઈ છે ને એડવેન્ચર ચેલેન્જ પૂરો નથી થયો. અમારે હજી ક્યાં ચડવાનું ખબર? એ ના દેખાય તો ઝૂમ કરી લેજે હો, ઉડે તો જ. હા મારો ભાઈ, પણ લોકેશન એન્જોય કરો તમે યાર. પવન તો જો કેવો ઢાઢો ઢાઢો આવે છે. આ હા હા હા, ખરેખર મજા આવી જાય. હા જોયું ને ભાઈ, સિનેમેટિક ને બધું બહુ જોરદાર છે ખરેખર. હવે થાકી ગયા યાર, વજન વજન ને બધું ઉપાડીને. આને જ સાચું ભાઈ એડવેન્ચર કહેવાય. આજે ચડવા મન ભાઈ બધું ભેગા તમે આવો ને એને સાચું એડવેન્ચર કહેવાય. તમે આવી રીતના એડવેન્ચર કર્યું કે નથી કર્યું મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો.
ગાઈસ, આ તમારે હેને હાવ લોમાં નાખવી પડે એમ છે. થાકી રહ્યા એમાં ખરેખર નેક્સ્ટ લેવલ આમ થાકી રહ્યા છે. પાછળનો વ્યૂ જો યાર તમે. હવે એમ થાય કે ચડાહે કે નહીં ચડાહે. વધારે શું નડે ખબર? તડકો આવી જાય ને એ એમને વધારે નડે છે. ઓહો, જતો ઓલો સાહેબ એવું વળી ગયું જતા. અહીંયા પણ ખરેખર હવે છે ને પેટ પકડવા જેવું થઈ ગયું છે. જતા ઉપર રસ્તો કેવો છે? હા ઉપરથી ભાઈ આમ વહી જાય, આમ તમે ઝૂકી જાઓ. અને બીજો વાંધો શું ખબર હે? અહીં જો હજી અટાણો વરસાદ નથી આવ્યો ને કે જ્યાં બધી હેવાર થઈ ગઈ છે, જરીક વારમાં સ્લીપ થઈ જાય એવું થાય. એટલે એવી સિચ્યુએશન થઈ ગઈ છે. હવે ઉપર કંઈક આપણે પૂગી ગયા. હવે ત્યાં સામું દેખાય છે, પણ સામું દેખાય ને પછી છે ને ચડવું બહુ અઘરું પડે એના જેવું.
જોતા કેમ આમ ચડ્યા, વિચાર કરો ઇન્કલાઇન લેવલ કેવું છે. થોડીક વાર થોડીક વાર અમારે પૂરો ખાવો પડે. ઓય આ કેમ ચડવું યાર, જો તો ખરા. આ તો જો હાવ ઊંચો લીટો જ જાય છે, જોઈ લ્યો. હા ઊભો લીટો છે મિત્રો, આમાં આપણે ચડવાનું છે. અને એમાં જોઈ લ્યો રસ્તો હાવ કેવો છે. અને અહીંયા ભાઈ સિમેન્ટ નાખ્યો છે, જોઈ લ્યો. અહીંયા સુધી સિમેન્ટ કીને પુગાડ્યો છે, મને તો એ વિચાર આવે. જોતા એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે. કોઈ વન્ય પ્રાણી ના આવે ને તો સારું. લગભગ વન્ય પ્રાણી નહીં આવીએ. એક આ ચકાચક બાપુનો હાવજ સિવાય લગભગ કોઈ નહીં આવીએ. અમને ખરેખર કહું ને તો એક જ વસ્તુ છે ને મોટિવ કરે છે,
ભજીયા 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 ભજીયા.
ભજીયા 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 ભજીયા. ઓહો, મોટા જોતા મારા લાલ ચોર થઈ ગયા હે. હજી યાર વરસાદ નહીં આવ્યો. વરસાદની જે વાઈટ જોઈ છે ને, અમે ઉપર વાદળા ફૂટકી જાય ને તો એમને એમ લાગે કે નામ ને કંઈક ઠંડારક વળી ગઈ છે. જોતા હવે કેટલું છેટું તમારે જોવું છે? જો આ રહ્યું અહીંયા હે, એટલે સુધી ચડવાનું હે. પણ જોઈ લ્યો, આમ ઉપરથી ઉપર આમ ચડવાનું જ થાય છે. બીજું કે અહીંયા જોઈ લો, કોઈ પણ પ્રકારની બાઉન્ડ્રી નથી. અને મારે પાછળ જોઈ કે અવડી મોટી ખાડ છે. આમાં તમે વયા ગયા ને ભાઈ, જય માતાજી. ના રીતના વાંકા થઈને હાલો ને, અટાણ હવે એવી પોઝિશન થઈ ગઈ છે અમારી બધા. ખરેખર બહુ થાકી ગયા હે. અને આની પરનો જે વ્યૂ છે ને, તમારે તમને શું વાત કરવી, ખરેખર એડવેન્ચર ને ખરેખર થ્રિલ છે ને અહીંયા હે. ભજીયા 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 ભજીયા. ઓહો, પવન તો જો આવે ભાઈ. ઓ હું પવન આવે યાર, માઇક એટલે તમને ખબર નહીં પડી હે. What location યાર, વાર બાર બધું વીખી નાખે. તમારે પવનનો અવાજ સાંભળો ને, જોજો આગળ જોજો, આવો પવન હે. સફળતાની સીડી અહીંથી અમારી સ્ટાર્ટ થાય છે અને વાં સુધી પૂગ્યું ને એટલે અમારો આ એડવેન્ચર થ્રિલ પૂરું થઈ જાય આપણે સમજી લેવું. હવે આ ચડવામાં અમને ભાઈ જરાય એટલે જરાય શક્તિ નથી વધી, પણ આ પવન બહુ જોરદારનો આવે છે ને એ અમને શક્તિ દે છે. તમને હા સાચું કહું ને તો. ઓહો, અને સમયની વાત કરું ને, બહુ અમે પોરો ખાધો યાર, એટલે બહુ જાજી વાર લાગી ગઈ. ચાર વાગીને પાંચ મિનિટ થઈ છે જોતા. ઓહ, પવન આપણે ભાઈ ખેંચી જાય ને એ લેવલનાની અંદર પવન છે. અને થોડાક છકડા મારું, હજી અહીંયા બાકી છે. ઓહો, કોણ મોરપુકે? મોરપુકે બાઈ, મોરપુકી બાઈ નહીં જાણ. ઓહો વાહ ભાઈ વાહ, લોકેશન બતાવી દઉં, જો અહીં ચેક કરો, કેટલી બધી પર્વતમાળા છે ભાઈ. હા, અને આ લોકેશન ઉપર આપણે પૂગી ગયા છે. સાચો એડવેન્ચર ને સાચો થ્રિલ છે ને આયા હે. આપણે ભાઈ હલબલાવી નાખે ને એવો પવન અહીંયા આવે છે. જોતા કેવો પવન આવે છે, પણ સાચી મજા અહીંયા આવે જોતા. આ એવો પવન આવે ભાઈ, ઊભું ના રહેવાય ને એવો પવન હે. પણ જોતા લોકેશન ને, આ હાય હાય હાય, હવે કરી નાખી ભજીયા. બધું તમને વ્યૂ વ્યૂ દેખાડી નાખ્યો, કેવી મજા આવી તમને મને એ કયો. પણ સાચી મજા તો ભજીયા કરવામાં હે યાર.
तो उससे मेरा क्या फायदा?
ફાઇનલી જોઈ લ્યો, અહીં વરસાદ આવવા માંડ્યો છે. હા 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 હા, અને અહીંયા અમારો ચૂલો જેમ તેમ કરીને હરકી ગયો છે. ઓ ભાઈ જોતા પાણી અહીં અંદર સુધી આવે છે યાર. એડવેન્ચર ઓ હવે તો જો કાઠ યાર, ખરેખર એ બહુ જ કાઠે છે યાર. ફટાફટ યાર આપણે ભજીયા કરી નાખીએ. આ જેમ જેમ તેમ કરીને અમે યાર તાપ કર્યો છે, પણ જોતા ધોળો ધોળો યાર બધી જગ્યાએ કરી નાખ્યો. આ ચેલેન્જ તો એમ ના કરો લઈ ગયો ને, વાત પૂછો માં યાર. ઓહો, બર્તન યાર બધા ભીના હે ને એ નડે છે, બીજું કઈ નહીં. હવે થઈ જાય ને તો હારામ હારું યાર.
હા કે લાગશે વાર.
પણ આવશે ત્યાં ઓલું તને ધોવાણું કે ફૂલ
ધોળો હજી દીપા.
એ કઈ શું નાખ લે જરીક નાખ દો.
હા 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 ખાય છે અમારા ભાઈ ભજીયા. જીમ ટીમ કરીને કલાક એક મહેનત કર્યો, આંખમાંથી આહુડા નીકળી ગયા.
ભજીયા.
અને આજ ભજીયા મીઠા લાગીએ ને, આજ સાચું એડવેન્ચર પણ અહીંયા થયું. અને બહાર તો જો ભાઈ સાહેબ, પવન હે, ખતરનાક લેવાનું પવન હે. ઘણો એક ફેલ થઈ ગયો આખો.
એક આખો ઘણવો ફેલ થઈ ગયો ભાઈ. તેને ને ને મોયે મોયે
ગાઈસ, ભજીયા થઈ ગયા આપણે. હવે ચટણીનો વારો છે. રડી રડીને થાકી ગયા યાર. અને જે એડવેન્ચરની વાર હતી ને, વરસાદ દીધા. હવે હવે જો આ ગોખલા દેખાડતા.
આ ગોખલે
હા, કેમ આવે વરસાદ?
અહીંથી ધુમ્મસ થઈ ગયું, વાદળું આવી ગયું.
ચાલ રેડી.
રેડી. એ આ ચટણી બનવા આવી. એ જો દેખાય, એ આ ચટણી બનવા આવી.
હા એ ભાઈ, હા ચલ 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 ચલ.
ભજીયા ઠરી જાય, ભજીયા ઠરી જાય તો ચટણી બનવા આવી. જલ્દી ભજીયા બનાવી લીધા હે. આમાં હે કંઈ આમાં ડીશ બીશનો ઉપયોગ કરવાના નથી. અને બહાર એવો વરસાદ હે ને કે વાત પૂછો માં તમે, ક્યાં એટલે ક્યાંય જઈ ના હગી. એટલે અહીંથી જો અહીં ભજીયું ઉપાડ્યું અને આમાં આપણે આમાં ચટણી કરી હતી ને એમાં બોરી બોરીને.
ચટણી ધગ બગે.
જય માતાજી, જઈ લ્યો.
હા, સારું છે.
આ કેમ ભાઈ ના મોટા
હા
મેં ચાખ્યું જ નથી ભાઈ.
ચાખ દે.
મજા આવી ગયો.
હા, ધક્કો વસૂલ થઈ ગયો ગાઈસ.
ભાઈ ખરેખર આમાં ભજી છે ને, મેં ઓલા
ના થાય
હા હા,
રેકડીઓમાં ને ફેકડીઓમાં ખાધા.
કયું ના કહેતા હતા કે એડવેન્ચર નથી થતું, એડવેન્ચર નથી થતું. મસ્તી અમે ડુંગળીના ભજીયા ખાઈ લીધા ને વરસાદ ભાઈ બહાર એવો પડ્યો એવો પડ્યો ને કે વાત પૂછો માં. અને જોઈ લ્યો, કાંઈ હુજતું નથી.
એક્સ્ટ્રીમ લેવલ ભાઈ.
અરે અરે અરે, એ ભગવાનના દાદાના વડીમાં આપણે પૂગી શક્યું કે નહીં પૂગી શક્યું? મને તો એમાંય થોડુંક ઓલો ડાઉટ થાય છે, પણ પૂગી જાહો લગભગ. હવે સાચું એડવેન્ચર થયું. હવે આપણે હે ને ફૂલ પરલી જવાના હે. ઓહો, કાંઈ તમને દેખાય છે? હાવ ભાઈ, ઓલું હે ને વાદળા ભૂટકી ગયા છે. તમે કહેતા હતા ને વાદળા કેને કહેવાય? આ રહ્યા વાદળા. ઓહો ભાઈ, હું તો હેઠો પડી જવાનો. ફટાફટ મારો ફોન આની અંદર નાખી દઉં, ક્વોલિટી થોડીક ડિગ્રેડ થાય. ચડતા તો ચડાઈ ગયું, પણ અટાણ ઉતાર ઉતારમાં મેં તમને કીધું ને ઢાળ હે બહુ જ નો. તે આપણે જે બૂટ હોય ને પગ આપણો આગળ વયો જાય, એટલે અંગૂઠો ની ડાયરેક્ટ અહીં ભટકાય ને એ જે દુખે ને. ઓહો, વાત વાત પૂછો માં તમે. અમે ચાઈને ધીરા રહેવાનો પ્રયત્ન કરીએ પણ હે ને પગ ઉપર હે ને લોડ આવ્યા જ રાખે છે. જોઈ લ્યો, આ કઈ હુજતું નથી મિત્રો, જોઈ લ્યો. હા, કઈ તમને હુજે?
મંદિરે નથી દેખાતો.
ઓહ, અમે અહીંથી અહીંથી આવ્યા જો. કઈ હુજે તમને? આ બધા વાદરા છે. તમે કોઈ દી વાદરા નથી જોયા ને? જોઈ લ્યો, આને વાદરા કહેવાય કે બાવળિયા? હા બુઆજી. કે હલવાયા?
ગાઈસ, અહીં ઊભું જ નથી રહેવાતું, ખબર નહીં ઘા એવો હે ને. ઓહો, એ અહીં તકત ન કરું હે, ઊભું નથી રહેવાતું. જો આમ
બ્રેક ના લાગે ને એક તો ઓલો અંગૂઠો દુખે.
બ્રેક જ ના લાગે. અને ઓલો બૂટમાં જે ઓલો અંગૂઠો જે આગળ જે બર કરે ને, વાત પૂછોમાં. જોઈ લ્યો કે પાવડિયા. હા બુઆજી, વાદળા હેઠે આવે છે, જોઈ લ્યો. જો હાથ વાદળા જો આવે હરવે હરવે.
Nice sound.
ઉતરવામાં હે ને અટાણે જે પાણકા બધા ભીના થઈ ગયા હે ને, લહરવાની એવી બીક લાગે છે ને કે વાત પૂછોમાં, અમારે બહુ હરવો હરવો પગ રાખવો પડે અટાણે. જો આ બધા એકદમ પરલી ગયા છે, એટલે બહુ ધ્યાનથી અમે હાલી છે ને. અહીં જોઈ લ્યો, અહીં પથ્થર સિવાય કંઈ દેખાતું નથી. અહીં જો આ ગારાવાળા પગમાં જરીક પગ મુકાઈ ગયો, પછી આવી રીતના તમે આમ પાણકામાંથી પગ મૂકો ને એટલે તમારો પગ જરીક વારમાં લહરી જાય. જો આ ટાઈપનું હોય ને કંઈ આમ આમ કરો એટલે ડાયરેક્ટ આમ જ થઈ જાય. અને હવે ભાઈ હેઠે જઈને જ તમને હે ને કહું બધું. That's it guys, આપણે નીચે આવી ગયા હે અને સફર આપણો રહ્યો છે લગભગ સાત આઠ કલાક જેવો. કાનમાં મારે કણે ધાક દેવાઈ ગઈ છે, પણ બહુ એટલે બહુ જજો એડવેન્ચરસ રહ્યું છે ને એ જે ડુંગળીના ભજીયા છે ને મને જિંદગીભર યાદ રહેવાના છે. અને આ સાથેનો ભાઈ આજનો વિડીયો પૂર્ણ કરી નાખી. આ ટાઈપના વિડીયો તમને કેવા ગમે મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો, આપણે આ ટાઈપના વિડીયો બનાવીશું. મળી નેક્સ્ટ આવા એક્સપેરિમેન્ટ કે ચેલેન્જ વિડીયો સાથે, ત્યાં બધાને રામે રામ ડેરન.